રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ધોરાજી બજરંગ ગ્રૂપ ખાડિયા દ્વારા ભૂલકા ગરબીનો ૨૩માં વર્ષમાં પ્રવેશ થયો. આ વર્ષ 1100 જેટલી નાની બાળાઓ નાત જાતના ભેદભાવ વગર ઘૂમી રહી છે. ગરબે એને એકી સાથે 1100 ભૂલકાઓને ગરબે રમતા નિહાળવા એક લાવો છે. ગરબીમાં દરેક ધર્મ જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રુપ ખાડિયા ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 22 વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ સોગાદ અને લાણી પણ આપવામાં આવે છે. ધોરાજી ખારાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપ ખાડિયાના પ્રમુખ સીસીભાઈ અંટાળાએ જણાવેલ કે 22 વર્ષ પહેલા માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિવર્ષ 1100 દીકરા દીકરીઓ કોઈપણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે. મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લાણી આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને 1100 ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા લાવો હોય છે. પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે. કોઈ પ્રકારની ફી લેવામાં આવતી નથી. નવરાત્રિની વ્યવસ્થા માટે સીસીભાઈ અંટાળા દ્વારા સુંદર આયોજન ગોઠવવામાં આવે છે. સાથોસાથ સીસી કેમેરાથી સજ્જ કરવામાં આવે છે. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.